સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં બાળ તસ્કરીનો કિસ્સો સામે આવ્યો. વ્યાજખોરોએ તો હવે હદ વટાવી. વ્યાજ ન ચૂકવી શકતા સાત વર્ષની દીકરીને ઉઠાવી ગયા અને ત્રણ લાખમાં વેચી દીધી. ગુજરાતમાં વ્યાજખોરોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે વ્યાજખોરો નાણાં વસૂલી માટે કોઈપણ હદ સુધી જવા તૈયાર થઈ જાય છે. આવી જ એક ઘટના સાબરકાંઠાના હિંમતનગરમાં સામે આવી છે. વ્યાજના નાણાં ચૂકવી ન શકતા દીકરીને ઉઠાવી ગયા અને ત્રણ લાખમાં વેચી દીધી. આ મામલે પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. હિંમતનગર સાબરડેરી નજીક ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારની લેતીદેતી મામલે બાળકીને ઉઠાવી ગયા અને બાદમાં બાળકીને ત્રણ લાખ રૂપિયામાં વેચી દેવાના મામલે ફરિયાદ નોંધાવી હતી. તો પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી બાળકીને સહી સલામત લાવવા માટે પોલીસે તપાસ હાથ ધરી હતી. પાટણ જિલ્લા બાદ સાબરકાંઠામાં પણ બાળ તસ્કરી જેવો જ કિસ્સો સામે આવ્યો છે. હિંમતનગર નજીક આવેલ સાબર ડેરી પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતા શ્રમિક પરિવાર દ્વારા મોડાસાના વ્યક્તિઓ પાસે વ્યાજે પૈસા લીધા હતા અને તેની ઉઘરાણી અર્થે મારામારી થઈ હતી અને પછી બે શખ્સો સહિત એક મહિલાએ બળજબરીપૂર્વક સાત વર્ષની બાળકીને ઉઠાવી લઈ ગયા હતા. જો કે સાઠ હજાર રૂપિયાની લેતીદેતી મામલે લગભગ ત્રણ લાખથી ચાર લાખ રૂપિયા જેટલો હિસાબ બતાવી ઉઘરાણી કરવામાં આવી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો કે બાળકીને ઉઠાવી લઈ ગયા બાદ અન્ય રાજ્યમાં ત્રણ લાખ રૂપિયામાં વેચી દેવાનું પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે. જો કે પોલીસે ફરિયાદના આધારે ત્રણ આરોપીઓની ધરપકડ કરી લીધી છે અને રિમાન્ડ માટે પણ રજૂ કરવામાં આવ્યા છે. પોલીસે સાત દિવસના રિમાન્ડની માંગ કરી છે. સાથોસાથ બાળકીને સહી સલામત લાવવા માટે પણ તપાસ હાથ ધરી દીધી છે. નોંધનીય છે કે માત્ર સાઠ હજાર વ્યાજે લીધા બાદ ચૂકવ્યા છતાં ત્રીજી ચાર લાખ લેવાના બાકી નીકળતા હોવાનું જણાવી મારામારી કરી બાળકીનું ઉઠાવી ગયા હતા. તો કોરા કાગળમાં સહી કરાવ્યા બાદ સાત વર્ષની સગીરા રાજસ્થાન તરફ વેચી દીધાનું હાલ તો સામે આવ્યું છે. તો આ સમગ્ર મામલે પોલીસે પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને બાળકીને પાછી લાવવાના પ્રયાસો પણ હાથ ધરાયા છે. પ્રતિનિધિ Fazalbhai Memon, Sabarkantha. The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.